દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી અને વાઇસ ચેરમેન યોગેશ પટેલ વચ્ચે બેઠકમાં લાફાકાંડ થયા બાદ મામલો ગરમાયેલો છે. ત્યારે બેઠકમાં હાજર કમલેશ પટેલની આ બેઠક અંગે પ્રતિક્રિયા સામે આવી છે. ડેરીના ડિરેક્ટર કમલેશ પટેલે જણાવ્યું હતું કે ડેરીની સામાન્ય સભામાં વહીવટીય બાબતે વાઇસ ચેરમેન યોગેશભાઈ પટેલ દ્વારા ચેરમેન અશોકભાઈ ચૌધરીને સવાલો અને ખુલાસા માંગવામાં આવ્યા હતા, જેના ખુલાસા આપવાને બદલે ચેરમેન અશોકભાઈને ગુસ્સે થઈ યોગેશભાઈ પટેલે સભાખંડમાં જાહેરમાં જ લાફો ઝીકી અને યોગેશભાઈ પટેલના ચશ્મા અને સોનાની ચેન તોડી નાખ્યા હતા. સામાન્ય સભામાં પોતાની વાત કે અભિપ્રાય રજૂ કરવાના અને સવાલ કરવાના હકને કચડી નાખવાનો ચેરમેનના આ પ્રકારના કૃત્યને કમલેશભાઈ પટેલે ખૂબ જ શરમજનક ગણાવ્યું હતું.
અમારી બોર્ડ મિટિંગ હતી. બોર્ડ મિટિંગની અંદર અમારા રાબેતા મુજબ ચાલુ થઈ અને અમે થોડા અડધો કલાક લેટ પડ્યા રથયાત્રા હતી ટ્રાફિકના હિસાબે. એટલે અમે પહોંચ્યા એટલે યોગેશભાઈ અને ચેરમેન સાહેબ છે, એના થોડી ચર્ચા ચાલુ હતી અને એક બે મુદ્દાનો પ્રશ્ન એમને થઈ ગયેલો હતો. અને અમે પહોંચ્યા એટલે પાવડર પ્લાન્ટનો એ પાવડરનો વાત તો ચાલુ હતો મુદ્દો, આપણા જોડે પાવડર પડ્યો છે, એનો એક્સપાયર થયો છે, એ બધી વાત ચાલુ હતી. અને એમાં યોગેશભાઈએ પ્રશ્નો કર્યા. યોગેશભાઈ પ્રશ્નો કર્યા કે સાહેબ, આપણા જોડે પાવડર પ્લાન્ટનું શું પરિસ્થિતિ છે? એ ચેરમેન સાહેબે કીધું કે આપણા જોડે પાવડર પ્લાન્ટ સ્ટોકમાં ચૌદ હજાર મેટ્રિક ટન પડ્યો છે, તો એનો સ્ટોક બોલ્યા. અને આપણા જોડે એટલે યોગેશભાઈએ કીધું કે આપણે તો છસો ટન પાવડર આપણા જોડે એક્સપાયર થઈ ગયો છે, તો એનું શું કર્યું તમે? એટલે એમડી સાહેબે કીધું કે આપણે એ પાવડરનું આપણે આઈસ્ક્રીમની અંદર વાપરીએ છીએ. આ ચર્ચા ચાલુ હતી અને અમે પહોંચ્યા અને પછી એ વાતમાં એ ચર્ચા ચાલુમાં એમને એ વાત ચાલી હતી. પછી બીજો મુદ્દો યોગેશભાઈ લાયા કે એમ કે આપણે પત્રિકાની અંદર એકત્રીસ માર્ચ સુધીમાં જે દેવું આપણે બતાવ્યું છે તો એ દેવું આપણે ભરાઈ ગયું. એટલે ચેરમેન સાહેબે કીધું કે એ દેવું આપણે ફેડરેશન જોડે લઈ અને આપણે હાલ ભરાઈ ગયું છે. અને પછી આઠ તારીખે એમ યોગેશભાઈ કીધું કે આઠ ચારે પાછું ફરી દેવું કેમ મહાવટી એમ બોલે છે? એટલે એમડી સાહેબે કીધું, ચેરમેન સાહેબે કીધું કે એ દેવું આપણે વથી ફેડરેશને આપ્યું હતું ને આપણે ફેડરેશનને પાછા કર્યા, એ પ્રમાણે આપણે આ દેવું એ બતાવ્યું છે. એ એટલે એકત્રીસનું જે હિસાબનું ક્લિયર કરવા માટે આ વાત થઈ છે. એ પ્રમાણે એમના રજૂઆત બધી ચાલુ હતી અને અમે સામે બેહેલા જ હતા, આ બધી રજૂઆત ચાલતી હતી. એટલામાં એકદમ ચેરમેન સાહેબને ફરી પ્રશ્ન કર્યો કે સાગરદોડની અંદર તમે આવું થાય છે, તમે ધ્યાન આપતા નથી, બીજા અધિકારીઓ ધ્યાન આપતા નથી, તો એમ કે એના વિશે પણ તમે આપણે માહિતી.